નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. સાબરકાંઠા જિલ્લા પંચાયત આરોગ્ય શાખા દ્વારા પ્રીમિયર લીગ ટુર્નામેન્ટમાં તલોદ હેલ્થ ટીમ વિજેતા બની ટ્રોફી મેળવી હતી. સાબરકાંઠાના તલોદ હેલ્થ વિજેતા થઈ. આ અંગે મળતી માહિતી મુજબ, સાબરકાંઠા જિલ્લા પંચાયતના આરોગ્ય વિભાગ દ્વારા ક્રિકેટ પ્રીમિયર લીગનું આયોજન ઈડર ખાતે કરવામાં આવ્યું હતું. આ લીગમાં બ્લોક કક્ષાની અને જિલ્લા પંચાયતની બે ટીમો મળીને કુલ 10 ટીમોએ ભાગ લીધો હતો, જેમાં ફાઇનલમાં તલોદ સામૂહિક આરોગ્ય કેન્દ્રના અધિક્ષક ડોક્ટર જતીન પટેલની આગેવાનીમાં હેઠળ તલોદ હેલ્થ 11 અને પોશીના હેલ્થ 11 વચ્ચે જંગ જામ્યો હતો, જેમાં ડોક્ટર જતીન પટેલની તલોદ હેલ્થ 11 વિજેતા બની ફાઇનલ જીતી ટ્રોફી મેળવી હતી. તો મેન ઓફ the match Jayendrasinh Zala અને મેન ઓફ the tournament Sachin નાયકનું પણ વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું હતું. તલોદ હેલ્થ 11 વિજેતા બનતા જિલ્લા વિકાસ અધિકારી હર્ષદ વોરા અને જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર રાજ સુતરિયાએ અભિનંદન પણ પાઠવ્યા હતા. Reporter Paresh Sharma, SD news Gujarati, Talod, Sabarkantha.